પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ચોથો અધ્યાય વચન 23માં આ પ્રમાણે જોઈએ છીએ, પણ એવી વેળા આવે છે અને હાલ આવી છે કે જ્યારે ખરા ભજનારા આત્માથી તથા સત્યતાથી બાપનું ભજન કરશે, કેમ કે એવા ભજનારાઓને બાપ ઈચ્છે છે. આ વચન વાંચવાથી આપણને એક પ્રશ્ન થાય છે કે કોણ છે કે પિતાની આરાધના આત્માથી તથા સત્યતાથી કરે છે? ભારત તથા પાકિસ્તાનની વચ્ચે રમાઈ રહેલી ક્રિકેટ મેચનું સ્થાન બદલવાથી જો પાકિસ્તાન છક્કો મારે તથા ભારતની કોઈ વિકેટ પડે તો તમે શું કરો છો? શું તમારા કોઈ સ્થાનમાં બેસવાથી અથવા ઊભા રહેવાથી કદાચ ભારત જીતી જાય તો તમે શું કરો છો? આજના સમયને હું ખ્રિસ્તી ધર્મની સાથે જોડી રહ્યો છે. બધા જ એવા જ છે. કોઈ ઘરના દરવાજા પર દીવો સળગાવવાથી અથવા કોઈ નદીમાં ડૂબકી મારવાથી શું પરમેશ્વરને પ્રસન્ન કરી શકે છે? ના, પણ પરમેશ્વર તેમનાથી પ્રસન્ન થાય છે કે જે પોતાના પાપોનો અંગીકાર કરતા તેમની પાસે પાપોની માફી માગે છે. પરમેશ્વર આ પૃથ્વી પર પાપ માફ કરવાનો અધિકાર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપ્યો છે, કેમ કે તે મનુષ્ય જાતિના પાપોને ઉઠાવીને ક્રૂસ પર તે દંડ પોતે સહન કરી લીધો જે આપણે સહન કરવાનો હતો, અને મુએલામાંથી તે સજીવન થયા. આપણા માટે તે તારણનો માર્ગ તૈયાર કર્યો. જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનું તારણ થાય છે અને પરમેશ્વરની આરાધના આત્માથી તથા સત્યતાથી કરે છે. તમને પણ આવું કરવાને માટે પરમેશ્વર તમારી સહાય કરે. આભાર.
હૃદયમાં હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા.